22મી જાન્યુઆરી 2024ના રોજ અયોધ્યા રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ હતી, જે ક્ષણના આદિપુરના નંદુભાઈ મીઠવાણી સાક્ષી બન્યા હતા. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ગાંધીધામ પરત ફરીને નંદુભાઈ મીઠવાણી દ્વારા પ્રયાસ ફાઉન્ડેશન ટીમના સંસ્થાપક અસ્મિતા બલદાણિયા તથા સમગ્ર ટીમે ઘરે ઘરે જઈને પ્રસાદી વિતરણ કરી હતી, જેમાં નંદુભાઈ મીઠવાણીની સાથે ભાગચંદ ધવન, મોહન ઉદાસી, રાજુ ઉદાસી, અમિત કોડવાણી, વાસુદેવ કલ્યાણી, ધ્રુવ રામચંદાણી અને કાર્યકર્તાઓએ સહકાર આપ્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, અબતક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે 22 જાન્યુઆરીના રોજ સમગ્ર ભારત માટે એક સુવર્ણ અવસર હતો, એટલે કે ભગવાન શ્રી રામની અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠાનો બહુ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો અને તે અવસરે અહીંયા ગાંધીધામથી નંદુભાઈ મીઠવાણી ત્યાં હાજર હતા. આપણે એમનાથી જાણી લઈશું કે અયોધ્યામાં એમના શું અનુભવ હતા. નંદુભાઈ, આપ જણાવો.
અમે અહીંથી જેમ રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા 22 તારીખે થવાની હતી, તો અમે એડવાન્સમાં જ અમે એક મહિના પહેલાં ટિકિટો કઢાવી લીધી હતી. સખત કિલ્લેબંધી હોવા છતાં પણ અમને એમ હતું કે રામલલાના દર્શન કરવા જ છે, એટલે અમે મન મક્કમ કરીને અમે અહીંથી નીકળ્યા. અમે 22 તારીખે ત્યાં પહોંચ્યા. ત્યાં એટલી કિલ્લેબંધી હતી કે 22 તારીખે પરિંદો બી ત્યાં પંખ ન મારે એવી કિલ્લેબંધીથી અમે એરપોર્ટથી અમે પેદલ ગયા. ત્યાંથી અમે અમારા ઉતારા ત્યાં રાખી અને 9 કિલોમીટર સુધી 6:30 વાગે અમે મંદિરે પહોંચ્યા. ત્યાંથી દેશના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી પ્રાણ પ્રતિષ્ઠા અને જેટલા પણ અતિથિ વિશેષ જે હતા એ બધા ત્યાંથી દર્શન કરીને વિદાય લીધા પછી 6:30 વાગે અમે મંદિરના પ્રાંગણમાં અમે ત્યાં હાજર રહ્યા. એવું લાગતું હતું કે આમ હું 6 ડિસેમ્બર 1992માં ગયો હતો ત્યારે પણ એવો ને એવો અમને માહોલ આ ફેરે લાગ્યો કે ખરેખર અમે તે દિવસે અમે ગયા છીએ તો આજે પણ અમે ત્યાં છીએ. હર્ષની લાગણી એવી થઈ કે આમ આંખમાંથી આંસુ આવી જાય એવો અનુભવ થયો.
તો ખરેખર દર્શક મિત્રો, આપણે જાણ્યું કે નંદુભાઈએ અયોધ્યા જઈને ખૂબ જ હર્ષની લાગણી વર્ણવી છે. ભારતી માખીજાણી, અબતક ચેનલ, ગાંધીધામ.